નમાજ પડતા હતા એ લોકોને એ કહેતા હતા કે ભાઈ, તમે કેમ અહીંયા નમાજ પઢો તો તમારે મસ્જિદમાં પડવી જોઈએ. એ રીતેની વાતો કંઈ ચાલી, પછી ઝપાઝપીથી પછી મારામારી થઈ છે. અહીંયા પથ્થર વગેરે ફેંક્યા છે અને રૂમમાં પણ તોડફોડ કરવામાં આવેલ છે. એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. સરકાર પણ એમાં ગંભીરતાથી નોંધ લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. અને પોલીસ તરફથી હું જણાવવા માગું છું કે રાત્રે દસ વાગીને એકાવન મિનિટ ઉપર કોઈએ કંટ્રોલમાં ફોન કર્યો છે અને દસ વાગીને છપ્પન મિનિટ એટલે પાંચ મિનિટમાં જ અહીંયા આપણી પીસીઆર ટ્વેન્ટી વેન આવી ગઈ છે અને અડધો કલાકની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર પણ અહીંયા જે લોકલ છે યુનિવર્સિટીના એ પણ આવી ગયા છે. અને અને આમે હું જેમાં છે આપણે કુલ પાંચ ડીસીપી અને એના હસ્તકની ટીમો બનાવી છે અને ચાર ક્રાઇમ બ્રાન્ચની અમે ટીમો બનાવેલ છે. નવ ટીમો કુલ અમે કામ કરશે. એક આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને એમાં ટૂંક સમયમાં જ પોલીસ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવશે અને પોલીસ કડક કાર્યવાહી કરશે.
આઈડેન્ટિફાઈ થયો એ આરોપી કોણ છે સર? આઈડેન્ટિફાઈ થનાર આરોપી કોણ છે?
નહીં નહીં, એ આરોપી અત્યારે તમે જણાવીએ કે ટૂંક સમયમાં સાંજે પણ તમે લોકોને બ્રીફ ડિટેલમાં કરી દેવામાં આવશે ધરપકડ. આ અત્યારે એનો કંઈ નથી કે કોઈ સંસ્થા સાથે જોડાયેલો છે. આપણા માટે જે લોકોએ આ કૃત્ય કર્યું છે એ બધા જે મિસક્રિયન્ટ છે એને પોલીસ કડક કાર્યવાહી કરશે.
સાહેબ, એ લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા, કઈ સંસ્થા સાથે સંકળાયેલા છે? સાહેબ, એ લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા હતા, કોઈ સંસ્થા સાથે સંકળાયેલા છે?
એમે જે છે એમે આપણે જણાવવા માંગુ છું કે પોલીસે જો રેસ્પોન્સ છે, પોલીસે તરત જ પહોંચી, ઇન્સ્પેક્ટર પહોંચી ગયા છે. પાંચ મિનિટની અંદર પોલીસ અહીંયા પીસીઆર વેન પહોંચી ગઈ છે. પોલીસે રાત્રે જ એફઆઈઆર નોંધી લીધી છે. વીડિયો વગેરે જે આવ્યા છે સોશિયલ મીડિયાથી એની આપણે સ્ટડી કરી રહ્યા છીએ અને એમે તમામ તરીકે કહેવા માંગુ છું કે પોલીસ કડક કાર્યવાહી કરશે અને ન્યાયિક તપાસ એમાં થશે.
સર, ફરિયાદ કેટલા લોકો સામે?
વિદ્યાર્થી પણ ઝાપટ મારતો
ફરિયાદ કેટલા લોકો સામે? ફરિયાદ કેટલા લોકો સામે?
આમાં વીસથી પચીસ લોકોના જે અહીંયા સિક્યોરિટીવાળા છે એમને જે ફરિયાદ કરી છે એમાં વીસથી પચીસ લોકોના ટોળાએ એ તેઓ જણાવેલ છે.
સર, કેટલા ઇન્જર્ડ થયા છે?
આઈડેન્ટિફાઈવાળા તમે ડિટેલ સાંજે ડીસીપી અહીંયા બ્રીફ કરી દેશે.
સર, કેટલા ઇન્જર્ડ થયા?